ગુજરાત ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડ દ્વારા વર્ષો પહેલાં હળવદના ટીકરમાં એટલે કે માધવનગરમાં એકસો સુડતાલીસ પરિવારોના પુનર્વસન માટે આશરે એક કરોડનું ધિરાણ કર્યું હતું, પરંતુ કાળક્રમે ટીકરમાં કોઈ અધિકારી કે બોર્ડના સભ્યો વ્યાજની રકમ લેવા આવતું નહીં, જેથી કરીને આ એક કરોડ આશરે નવ કરોડ જેવી જંગી રકમ બની ગઈ છે, જેના કારણે ગ્રામજનોને ચિંતામાં મૂકી દીધા છે. ભૂકંપ પછી હળવદના ટીકરમાં માધવનગર સોસાયટીનું નિર્માણ કરાયું હતું, જેમાં ગુજરાત ગ્રામ ગૃહ નિર્માણ દ્વારા ધિરાણ કરવામાં આવેલું હતું અને આ સોસાયટીનું એકસો સુડતાલીસ જેટલા મકાનોનું ધિરાણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સમયાંતરે ગુજરાત ગ્રામ ગૃહ નિર્માણના અધિકારીઓ રકમ કે વ્યાજ માટે દેખાયા ન હતા. હવે ગ્રામજનો આ રકમ ભરપાઈ ન કરી શકતા એક લાખના નવ લાખ એમ ચક્રવૃદ્ધિ વ્યાજ જેટલી રકમ થઈ જતાં ગ્રામજનોની મુશ્કેલી વધી છે. સરકાર દ્વારા બે વખત શહેરોમાં જુદી જુદી જાહેરાત કરીને વ્યાજ માફી આપી છે, જેમાં સ્વર્ણિમ ગુજરાત અને ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આ વ્યાજ માફ કરવામાં આવી છે. તો આ ગ્રામ પંચાયતનો શું વાંક? તેમણે પણ વ્યાજ માફી મળવી જોઈએ તેવી રાજ્ય સરકાર સમક્ષ માંગણી કરી છે અને આ મુદ્દે ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત પણ કરી છે.
મારું નામ ચમનલાલ મગનભાઈ બાપોદરિયા, રહેવાસી ટીકર રણ, માધવનગર સોસાયટી. એટલે સોસાયટીમાં ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડે લોન આપેલી છે, જે લોનના હપ્તા લોકો નિયમિત ભરતા જ હતા અરજદારો, પણ કાળક્રમે કોઈ વસૂલાત કરવા અધિકારી અહીંયા આવતા નહીં અને દરેક આખા ગુજરાતમાં ઓફિસો અત્યારે બંધ થઈ ગઈ છે, કોઈ જગ્યાએ સ્ટાફ છે નહીં. ફરીથી લોકો વ્યાજમાં સાથે નોટિસો આપે, એક લાખના આઠ લાખ રૂપિયા ભરવાના, આવી નોટિસો આપી છે. ઓલી ઓગણત્રીસ મકાન છે કુલ અમારે આ લોન લીધેલા. તાજેતરમાં ગવર્મેન્ટે બે વખત ગુજરાત હાઉસિંગ બોર્ડ જે સિટી એરિયા છે ત્યાં કણે માફી આપેલ છે કે પેનલ્ટી અને દંડમાં, તો અમારે ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડ જે પંચાયત વિભાગ હસ્તક આવે તેને પણ માફી આપવા અમારી ખાસ માગણી છે. ઘણી વખત કરી, મેં પર્સનલ રજૂઆત કરેલી ત્રણથી ચાર વખત, અમારા એડવોકેટ મારફતે પણ રજૂઆત કરેલી છે અને ગામ સમસ્ત અત્યારે રજૂઆત કરેલી છે ગાંધીનગર પ્રકાશભાઈને અને રાઘવજીભાઈને.
અરવાડિયા ગામ, ટીકર રણ, માધવનગર સોસાયટી. મેં આ ગ્રામ ગૃહ નિર્માણમાં લોન લીધેલી એક સવા લાખની, પૂરેપૂરી ભરપાઈ કરેલી, ખાલી નવ હજાર જ બાકી હતા, તો એનું બાણું હજાર નવસો ને તોતેર રૂપિયા વ્યાજ આપ્યું રેગ્યુલર ભરવા છતાંય. તો આવું કેમ? શહેરી વિકાસમાં જો સહાય આપતા હોય વ્યાજની, તો અમને ગામમાં કેમ નહીં ગ્રામ્ય લેવા?